અ, અતુલભાઈ, કા- કાલુપુરા વર્કશોપ ખાતે ઈ રિક્ષાઓ ભંગાર હાલતમાં જોવા મળી રહી છે, શું કહેશો?
માનનીય પ્રધાનમંત્રીનું સપનું છે સ્વચ્છ ભારત, સ્વચ્છ વડોદરા, સ્વચ્છ ગુજરાત. સાથે સાથે સ્વચ્છતા માટે ઘણા પ્રયાસો પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવે છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા વડોદરા શહેરમાં જે સ્વચ્છતા જળવાય છે એમાં એકથી દસમો ક્રમાંક આવતો હતો, હાલમાં તેત્રીસમો નંબર આવ્યો છે. એટલે કે સ્વચ્છતા ક્રમાંકમાં વડોદરા ધીરે ધીરે પાછળ જઈ રહ્યું છે. હાલમાં આપ જોઈ શકો છો, મારી પાછળ ઈ રિક્ષાઓ પડેલી છે. ભંગાર હાલતમાં ઈ ઈ રિક્ષાઓ આ પડેલી છે. આ ઈ રિક્ષાઓ સંસ્થાઓ કે કંપનીઓ દ્વારા સીએસઆર ફંડ હેઠળ આપવામાં આવે છે, જેથી કરીને વડોદરા શહેરની નાની મોટી ગલીઓ હોય એમાં જઈ શકે, રોડ પરનો કચરો લઈ શકે. પરંતુ જે પણ કર્મચારીઓ આ ગાડીઓ વાપરતા છે, ઈ રિક્ષા ચલાવતા હોય છે, એનું ધ્યાન નથી રાખતા. આડેધડ વાપરવાના કારણે ઈ રિક્ષાઓ બગડી જતી હોય છે અને એ રિક્ષાઓ બગડ્યા બાદ તેને સમારકામ કરવાની પણ તસદી લેવામાં આવતી નથી, જેના કારણે વડોદરા શહેરમાં આપ જોઈ શકો છો એ રિક્ષાઓ હાલમાં ભંગાર હાલતમાં આ સેન્ટ્રલ સ્ટોરમાં બી પડી છે, અનેક વોર્ડમાં બી પડી રહી છે. એટલે વડોદરા મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે, જે કર્મચારીઓ છે, આ રિક્ષાની બેદરકારી રાખે છે, જેના કારણે રિક્ષાઓ બંધ થઈ હાલતમાં છે, ધૂળ ખાતી હાલતમાં છે. જે પણ અધિકારી હોય, જે પણ કર્મચારી હોય, આ એ રિક્ષાને સારી રીતે વાપરતા હોય તો વડોદરા શહેર સ્વચ્છતામાં હજુ પણ આગળ આવી શકે તેમ છે. પરંતુ અધિકારીઓ અને કર્મચારીઓની બિન આવડતના કારણે હાલમાં એ રિક્ષાઓ ધૂળ ખાતી હાલતમાં તમામ જગ્યાએ જોવા મળી રહી છે.
અધિકારીઓને પૂછતા લૂલો બચાવ કર્યો છે કે આ ઈ રિક્ષાઓના સ્પેર પાર્ટને અન્ય સાધનો મળતા નથી, એટલે બિનઉપયોગી.
જે પણ અધિકારી આવો લૂલો બચાવ કરતા હોય તો કોઈ પણ કંપની જ્યારે સ્ટાર્ટ થતી હોય ત્યારે એની પોતાની મેન્યુફેક્ચરિંગ હોતું હોય, ત્યાં આગળ એમની ફેક્ટરી પણ હોય છે અને ત્યાં સાધનો પણ મળતા હોય છે, તો એમને પણ જાણ કરીને અથવા તો અન્ય જગ્યાએ જાણ કરીને સાધનો લાવીને વિકસાવવા જોઈએ અને એ રિક્ષાઓ ચાલુ કરવી જોઈએ. કોઈએ મફત આપ્યું છે એટલે મફત રીતે વાપરવાનું, મફત રીતે એનો ઉપયોગ કરવાનો અને બગાડીને મૂકી દેવું એક બહુ જ શરમજનક બાબત છે. કોઈ પણ કંપની સીએસઆર ફંડ હેઠળ આપતી હોય એ પણ આપણા વેરાના જ રૂપિયા ત્યાં આવતા હોય છે. એટલે આવી રીતે લૂલો બચાવો અધિકારી જો કરતા હોય તો એમને સાવચેત રહેવું જોઈએ. આગામી દિવસોમાં આ બાબતે અમે તટસ્થ તપાસ કરીશું.